નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ 20/10/2025 સોમવારના રાશિ ભવિષ્યફળ પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકોએ આજના દિવસે કોઈની સાથે ચર્ચામાં વાદ વિવાદમાં પડી ન જવાય, કોઈની ઉપર ગુસ્સો ન થઈ જાય તે અંગે ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. આ સિવાય આકસ્મિક સિઝનલ બીમારી લાગી જવાના કારણે પણ તમારે ખર્ચ કરવો પડે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્તમ સાબિત થશે. શેર બજારમાં જો તમે રોકાણ કરતા હશો તો આજના દિવસે પ્રોફિટ મળે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. આ સિવાય તમને સમગ્ર દિવસ દરમિયાન સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પણ મળી શકે છે. આ સિવાય પ્રેમી અને પ્રેમિકાને એકબીજાના સારો એવો સહકાર આજના દિવસે મળી રહેશે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને આજના દિવસે કોઈ જમીન કે મકાનની ડીલ બાબતે વિચારતા હોય તો આ અંગે સારો એવા પોઝિટિવ રિસ્પોન્સ તેમને મળશે. જો કે સમગ્ર દિવસ દરમિયાન તેમને ઘરની અને માતાના સ્વાસ્થ્યની ચિંતા સતાઈ શકે છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોને આજના દિવસે કોઈ ટૂંકી મુસાફરી કરવાનું થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. આ સિવાય ડોક્યુમેન્ટ સંબંધિત જો કોઈ કાર્ય તમે હાથમાં લીધું હશે તો તેમાં પણ આજના દિવસે સારી એવી સફળતા મળી શકે છે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોને આજના દિવસે બિઝનેસમાં સારી એવી સફળતા જોવા મળશે. એટલે કે જે જાતકો બિઝનેસ કરતા હશે એને સારો એવો પ્રોફિટ મળશે. સમગ્ર દિવસ દરમિયાન તમારે કોઈ કુટુંબના વ્યક્તિને મળવાનું પણ બની શકે છે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકોનો આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તેઓ પોતાના અંગે વિચારશે અને નવા નવા આયોજનમાં વ્યસ્ત રહેશે. જો કે આ આયોજનોમાં વિલંબ થવાના કારણે તેમને કોઈ પરિણામ મળશે નહીં તેવું લાગી રહ્યું છે. તો તમારે આમાં સાવચેતી એ જ રાખવાની છે કે જે કાર્ય કે જે બાબત વિશે તમે વિચારો તે અંગે તરત જ અમલવારી શરૂ કરવી.
તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ખાસ ચેતીને ચાલવા જેવો છે. સમગ્ર દિવસ દરમિયાન કોઈ ઝડપથી નિર્ણય લેવા જતાં ખોટા પડી જવાય તેવી પરિસ્થિતિ સર્જાય. ખાસ કરીને જો તમે વિદેશ જવા અંગેનું પ્લાનિંગ કરી રહ્યા હોય તો ક્યાંક કોઈ ખોટો નિર્ણય લેવાઈ જાય અને તેના કારણે તમારે મુસીબતમાં મુકાવવું પડે, તો આ અંગે ખાસ તકેદારી રાખવી. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસ દરમિયાન પોતાના મિત્રો દ્વારા વિશેષ લાભ થાય. ખાસ કરીને બિઝનેસ પણ મળી શકે અને એ બિઝનેસ પણ કદાચ કોઈ તમે ધાર્યો પણ ના હોય તેવો પ્રોફિટ તમને અપાઈને જાય તેવી શક્યતાઓ લાગી રહી છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોને આજના દિવસે તેમના સહકર્મચારીઓ દ્વારા સારો એવો સપોર્ટ મળશે. આ સિવાય બોસ દ્વારા પણ સારો એવો સપોર્ટ તેમને મળી રહેશે. જો કે તેમના દ્વારા કોઈ કાર્ય હાથમાં લેવામાં આવ્યું હોય તેને વિલંબના કારણે તેમને ઠપકો ખાવાનો વારો આવી શકે તેવી પણ શક્યતા છે. તો ખાસ કોઈપણ કામ તમે જે હાથમાં લીધું હોય તેમાં વિલંબ ના કરતા. મકર રાશિની વાત કરીએ તો આજના દિવસે તમે કોઈ યાત્રા સ્થળની મુલાકાત લો તેવી શક્યતા છે. આ સિવાય બહારગામ પણ જવાનું આયોજન થઈ શકે છે અને સમગ્ર દિવસ દરમિયાન કોઈ ગુરુ કે વડીલ સમાન કોઈ સંતને મળવાનું પણ થાય કે કોઈ એવી વ્યક્તિને પણ મળવાનું થાય. જો કે તમારે આ મુલાકાત દરમિયાન ખાસ તમારા ગુસ્સા પર કાબુ જાળવવાનો છે, જેથી કરીને રિલેશનશીપ બગડી ન જાય. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોનો પણ આજનો દિવસ થોડો સાવચેતીથી ચાલવા જેવો છે. તેમને જૂની કોઈ બીમારીમાં અચાનક ઓપરેશન કરાવવું પડે તેવી પણ શક્યતાઓ છે. આ સિવાય આકસ્મિક કોઈ ખર્ચ પણ તેમને કરવો પડી શકે છે. ખાસ વાહન ચલાવતી વખતે તેમણે તકેદારી રાખવી. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોને આજના દિવસે કામમાં સારી એવી સફળતા મળશે. બિઝનેસ કરતા હશો તો બિઝનેસમાં પણ તમને આજે સારી એવી ગરાગી જોવા મળશે. બિઝનેસ પાર્ટનર તરફથી પણ બિઝનેસને આગળ ધપાવવા માટેના નવા નવા આઈડિયા મળશે. લાઈફ પાર્ટનરનો પણ આજના દિવસે તમને સારો એવો સહયોગ સાંપડશે. તો ખાસ તમે બિઝનેસમાં કોઈ નવું વેન્ચર કરવા જઈ રહ્યા હોય તો તમે ઝડપથી તેમાં આગળ વધી શકો છો. જો કે તે સંબંધિત જે પણ કંઈ તકેદારી રાખવાની હોય તે તકેદારી રાખીને આગળ વધવું.